ભાવનગર સોમનાથ નેશનલ કોસ્ટલ હાઈવે વન્ય પ્રાણીઓ માટે ટ્રેપ સાબિત થઈ રહ્યો છે ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ નાગેશ ટોલનાકા પાસે પાંચ વર્ષીય સિંહને અઠવેટે લઈ મોતને ઘાત ઉતારી ફરાર થઈ જનાર કાર ચાલકની વન વિભાગે ધરપકડ કરી છે જાફરાબાદ તાલુકાના નાગે શ્રી ગામે ટોલનાકા નજીક ગતરાત્રે સિંહણ અકસ્માત નો બનાવ સામે આવ્યો અજાણ વાહન ચાલકે સિંહણને લેતા ઘટના સ્થળે સિંહણનું મોત નીપજ્યું બનાવની તપાસ દરમિયાન વન વિભાગે અકસ્માત કરનાર કિયા ફોર વ્હીલર કાર ચાલક વીરેન્દ્ર રાઠોડને ટીમ્બી ગામેથી ધરપકડ કરી હતી આરોપી સામે વન્યજીવ સંરક્ષણ કાયદા અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ઘટનાને પગલે એસીએફ વિરલસિંહ ચાવડાએ પણ વિસ્તારના માર્ગો ઉપર વાહન ચાલકોને ગતિ મર્યાદામાં વાહન ચલાવવાની અપીલ કરી છે વિડીયો જર્નાલિસ્ટ મહેશ બારૈયા સાથે સત્ય ટીવી ન્યૂઝ જાફરાબાદ અમરેલી ગતરોજ એટલે કે 31 જાન્યુઆરી 2026 ના રોજ અંદાજે સાંજના 7 થી 7:30 વાગ્યાની સમયગાળામાં જાફરાબાદ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્વરી બીટના નાગેશ્વરી ગામે જે ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશી ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજણ્યાસમ દ્વારા પુરપટ ઝડપે વાહન ચલાવીને એક મહાદાસિંહનું મૃત્યુ નિપજાવે છે સિંહની ઉંમર અંદાજે પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટોલ બુથથી લઈને ટીમ્બી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રીસ જેઓ વત્રી પણાધ કોડીનારના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાકચુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે હાલ વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે સર સતત આ પ્રકારની ઘટનાઓ બને છે બી સિંહોના મોત એક દીકરાના વન વિભાગ હવે શું કાર્યવાહી કરશે માર્ગ ઉપર સતત આ પ્રકારની ઘટના બને છે વાહન ચાલકોને શું અપીલ વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઈનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરના પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું